મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. હંમેશા વિવાદમાં રહેતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફરી ઇન્ચાર્જ કુલપતિ જે છે તેની બદલી કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ડોક્ટર નીલાંબરીબેન દવેને તાત્કાલિક અસરથી હટાવવામાં આવ્યા છે. વિદ્યાર્થી આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓના પ્રશ્નો વારંવાર ઉઠાવ્યા અને નીલાંબરીબેને જવાબ ન આપી શક્યા, જેને લઈ અને તાત્કાલિક અસરથી તેમને દૂર કરવામાં આવ્યા છે. તો રાજકોટ પીડીયુ મેડિકલ કોલેજના ડોક્ટર કમલ કોડિયાને નવા ઇન્ચાર્જ કુલપતિ બનાવવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફરી ઇન્ચાર્જ કુલપતિની નિમણૂક કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઇન્ચાર્જ કુલપતિને લઈ અને ઘણી બધી પ્રકારની ફરિયાદો હતી, જેને લઈ અને આ કાર્યવાહી કરવામાં આવી છે.